જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. લીલી વનરાવનમાં અને ખોડિયાર માના સાનિધ્યમાં આપણી ગાય માતા ચરી રહ્યા છે કે જે શિંગાળી માતાથી શિંગાળી ધારના પેટાળની અંદર તેની ગોદમાં ગાય માતા હરા સરી રહ્યા છે. તો આ રોજનું સ્થાન હેતુથી આપણે કાયમ મેન સ્થાનકનો બ્લોક ઉતારી રહ્યા છીએ. આ અમારું કાયમનું સ્થાનક કે ગાય માતા એની રીતે હરાસારા શરીરે અને પાણી પીવું હોય તો તેમના માટે પણ અહીંયા ઉત્તમ સુવિધા સામે તળાવમાં વયા જાય. બે મિલી આગળ તળાવ છે, ત્યાં આ કાયમનો અમારો નિત્યક્રમ અનુસાર કે જે પ્રાકૃતિમાંની ગોદમાં ગાય માતા હરા સારા શરીરે એ આરામથી, કોઈ ટેન્શન નહીં, બધો ઔષધિ ગુણ. અમારે ઢેલરબેન સરી રહ્યા છે. જય ગૌ માતા.